કલ્યાણ ટોલ પ્લાઝાથી અવરજવર કરતા ઓવરલોડિંગ સાધનો અને ખૂબ જ ઝડપે જતા નાના વાહનોની સંખ્યા ખૂબ જ વધારે છે, જેમાં માલપુર પોલીસ સ્ટેશન પાસે પણ વારંવાર અકસ્માતોની ઘટનાઓ બની રહી છે. ત્યારે આવા બનાવો વારંવાર ન બને તેને લઈને સ્થાનિકોએ બંધ મૂકવાની માંગ કરી છે. ઉપરાંત પોલીસ સ્ટેશન સુધીની સ્ટ્રીટ લાઇટો બંધ હોય અસામાજિક તત્વો પણ અહીં બેફામ બન્યા છે, જેને લઈને તાત્કાલિક સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે અને આ માંગ જલ્દી નહીં સંતોષાય તો ગાંધી માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
માલપુર ચોકડી ઉપર ભયંકર અકસ્માતો વારંવાર થઈ રહ્યા છે. 2 મહિના પહેલાં બે યુવાન બાળકોનું અકસ્માતે કરુણ મોત થયું હતું. માલપુર ચોકડી ઉપર જ્યારે સાંજ પડે ત્યારે જ્યારે જંગલ હોય તેવી સ્થિતિ થઈ રહી છે. એક પણ લાઇટ માલપુર જે તાલુકા પેસ હોય, માલપુર તાલુકો હોય અને ચોકડી પર એક પણ લાઇટ પણ નથી. અને જ્યારે માલપુરથી જ્યારે પસાર થતા વાહનો તીવ્ર ગતિથી ફૂલ ફાર્મથી વાહનો ચાલકો ચલાવી રહ્યા છે. એનું મૂળ કારણ છે કે ત્યાં પોલીસ સ્ટેશન આગળ બમ્પ નથી, તેના કારણે વાહનો અકસ્માત થઈ રહ્યા છે. તો અમારી એલએન્ડટી અધિકારી સાહેબશ્રીને લેટર આપવામાં આવ્યો છે કે તાત્કાલિક બમ્પ બનાવવામાં આવે અને ચેતવણી બેનર લગાવવામાં આવે. તાત્કાલિક જે લાઇટો બંધ છે એ તાત્કાલિક લાઇટો ચાલુ કરવામાં આવે એવા એલએન્ડટી અધિકારીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ટૂંક સમયમાં જો આ પ્રશ્નો હલ નહીં થાય તો અમારે ગાંધીજી માર્ગ જવાની ફરજ પડશે.
વડગામ તાલુકા પંચાયત કચેરીમાં એક અરજદારનો અનોખો વિરોધ સામે આવ્યો છે.